ભારત માતા કી, વંદે વંદે ઇન્કલાબ! ભારત માતા કી. વંદે વંદે.
માતા કી માતરમ માતરમ.
વંદે માતરમ, માતરમ.
આજે ચૌદમી ઓગસ્ટ વિભાજનની વિભીષિકા, આ સ્મૃતિ દિવસ ભારતીય જનતા પાર્ટી દ્વારા કાર્યકર્તાઓને ભારતનો જે ઇતિહાસ છે અને જે કરુણંતિકા ચૌદમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના વિભાજનથી થઈ, એના કારણે નાગરિકોને જે તકલીફો વેઠવી પડી અને આ જે ઇતિહાસ છે, ઇતિહાસની અંદર જે તકલીફો પડી, દુઃખ પડ્યું, એને ભારતનો ભાવિ જે નાગરિક છે એ યાદ રાખે અને ભવિષ્યમાં આ રીતે ભારત માતાના ટુકડા ન થાય એ હેતુથી આજે બોડેલીની અંદર છોટાઉદેપુર જિલ્લા ભાજપ દ્વારા સ્મૃતિ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું. એમાં છોટાઉદેપુર જિલ્લાના સૌ કાર્યકર્તાઓ તથા વડોદરાના પૂર્વ મેયર અને વડોદરાના ધારાસભ્ય એવા કેયુર રોકડિયા સાહેબ તથા અહીંયાના સાંસદશ્રી, જિલ્લા પંચાયત પ્રમુખશ્રી, ધારાસભ્યશ્રીઓ, કાર્યકર્તાઓ સૌ સાથે મળી આ દિવસને આજે એક ગોષ્ઠી તરીકે અને ત્યારબાદ મશાલ રેલી તરીકે બોડેલી નગરની અંદર ઉજવવામાં આવી.